હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે તીખી તુવેરની દાળ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 2 કપ તુવેરની દાળ લીધેલી છે. તેને મેં 3 વખત ધોઈ અને 1 કલાક માટે મેં એને પલાળી લીધી છે. આ મેં તેલવાળી જ લીધેલી છે. તમારે તેલ વગરની આવે છે તે પણ તમે લઈ શકો છો. તો તેને આપણે પલાળવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ જ બાફી શકો છો તેને. 2 નંગ ડુંગળી, 2 નંગ ટમેટાં અને બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. કોથમરી અને વઘાર માટે લીમડો, આખા ગરમ મસાલા, કસ્તુરી મેથી, એક તીખું મરચું જે આપણે દાળનો વઘાર કરીશું તેમાં એડ કરીશું, આખું જીરું અને આ દાળને બાફશું ત્યારે આપણે એમાં મોરું મરચું એક એડ કરીશું. આદું અને લસણને મેં ઝીણું વાટી લીધું છે. આનો મેઇન ટેસ્ટ આપણે આદુનો જ હોય છે, લસણ ઓછું હોય છે અને આદું વધારે રાખવાનું છે. ત્યારબાદ 3 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર, ગરમ મસાલો વાટેલો, કશ્મીરી મરચું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું અને દાળને બાફવા માટે પાણી લીધેલું છે. વઘાર માટે તેલ મેં ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. તો સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું. ત્યારબાદ 1 ગ્લાસ પાણી એડ કરીશું. અને એક મોરું લીલું મરચું એડ કરીશું. અને હળદર. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે આમાં 2 વિસલ લેવાની છે, તો આને બાફવા મૂકી દઈશું. દાળ જ્યાં સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી દાળનો વઘાર કરી લેશું. તો સૌપ્રથમ આપણે જીરું એડ કરીશું, આખું જીરું. અને આખા ગરમ મસાલા, 2 સૂકા લાલ મરચાં, 2 લવિંગ અને 1 તજપત્તું એડ કરીશું.
ત્યારબાદ તીખું મરચું એડ કરીશું. અને મીઠો લીમડો. ત્યારબાદ આદુ અને લસણ વાટેલું છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. ત્યારબાદ હળદર એડ કરીશું 1 ટીસ્પૂન, 3 ચમચી ધાણા જીરું, ત્યારબાદ ટમેટું એડ કરીશું. 2 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. દાળમાં બાફતી વખતે પણ આપણે એડ કરેલું છે, એટલે મસાલાના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે.
ત્યારબાદ કશ્મીરી મરચું, 2 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું. ત્યારબાદ કોથમરી એડ કરીશું અને કસૂરી મેથી. 2 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું. 2 મિનિટ આપણે મસાલાને પાકવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. જ્યાં સુધી મસાલો પાકે છે ત્યાં સુધી આપણે દાળ બફાઈ ગઈ છે, તો હવે એને જોઈ લેશું. તો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, તો હવે દાળ જોઈ લેશું આપણે. તો આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. આ રીતની દાળ આપણી થઈ છે. તો એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. હવે આને હાથની મદદથી આપણે ઘૂંટી લેશું. આમાં બ્લેન્ડર ફેરવવાનું નથી આપણે. તો આપણે હાથની મદદથી આને ઘૂંટી લેશું. તો આપણી દાળ રેડી થઈ ગઈ છે અને અહીંયા મસાલો પણ આપણો રેડી થઈ ગયો છે. તો દાળ આપણે એમાં એડ કરી દઈશું. આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં દાળ એડ કરી દઈશું.
તો આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે અને આપણે આટલી જ ઘાટી દાળ રાખવાની છે. તમને વધારે પાતળી ભાવતી તો તમે પાતળી પણ કરી શકો છો. લાસ્ટમાં આપણે કોથમરી એડ કરીશું. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો અહીંયા આપણી દાળ રેડી છે, ભાત પણ રેડી છે. હવે દાળ સાથે ખાઈ શકાય તેવી એક મીઠી વસ્તુ બનાવીશું. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં જે આપણે ભાખરી કરીએ છીએ તે લોટ લીધેલો છે 2 કપ, અને અહીંયા દેશી ગોળ લીધેલો છે, ઝીણું ટોપરાનું ખમણ લીધેલું છે, ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ, બદામ અને કિશમિશ લીધેલી છે અને જરૂર અનુસાર પાણી. અને આપણે આ લોટને શેકવા માટે અહીંયા મેં ઘી લીધેલું છે. આ જે જાડું ભડકું આવે છે તે મેં લીધેલું છે. આપણે અહીંયા મોટી 4 ચમચી ઘી ગરમ મૂકી દીધું છે. ઘી ગરમ થાય ત્યારબાદ આપણે ભડકું એડ કરી દઈશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ લોટ એડ કરી દઈશું. આપણે ઘી આમાં વધારે એડ કરવાનું નથી, કારણ કે આ શેકાશે એટલે આમાંથી ઘી ઓટોમેટિક છૂટું પડશે. તો આપણે મીડિયમ ગેસ ઉપર આને શેકી લેશું. તો અહીંયા આપણું ગોળવાળું પાણી રેડી થઈ ગયું છે. ગોળ બધો ઉકળી ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. લાલ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. આપણે શેકવામાં જ ધ્યાન રાખવાનું છે. જો કચાશ હશે તો આપણને આ શીરો ભાવશે નહીં.
ત્યારબાદ ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. આ જ રીતે તમારે જે આપણે રોટલીનો લોટ હોય છે ઝીણો, એમાંથી પણ તમે શીરો બનાવી શકો છો, પણ આ ભડકાનું શીરો ખાવાની ખૂબ જ મજા આવે છે. પછી આમાં તમારે વરિયાળી એડ કરવી હોય તો તમે વરિયાળી પણ એડ કરી શકો છો. આપણે ગોળવાળું પાણી કર્યું તેમાં વરિયાળી પણ તમે એડ કરી શકો છો. તો આપણો આ લોટ આ શેકાઈ ગયો છે, તો હવે ગોળવાળું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ ટોપરાનું ખમણ એડ કરીશું. 2 મિનિટ આપણે આ જ રીતે પાકવા દઈશું. તો આપણો શીરો રેડી થઈ ગયો છે. આ રીતે વાસણમાંથી છૂટું પડવા માંડે એટલે આપણો શીરો રેડી છે. પેનમાં ચોટવું ન જોઈએ ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર જ રાખવાનું છે. તો આપણો આ રેડી થઈ ગયો છે. આ રીતે આપણે ભેગો કરીએ તો ભેગો થઈ જાય છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું, ગેસને બંધ કરી દઈશું. હવે આમાં તમારે ઉપરથી ઘી એડ કરવું હોય તો તમે કરી શકો છો. આ રીતે ગરમ હોય ત્યારે તમારે એડ કરી દેવાનું છે. તો આપણે 1 ચમચી ઘી એડ કરીશું.
આ શીરો આપણે શિયાળામાં ગરમ ગરમ હોય તો દાળ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે સર્વ કરી લેશું. આપણે બધી વસ્તુ રેડી થઈ ગઈ છે, દાળ, ભાત અને આ શીરો. તો આપણે સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી તીખી તુવેરની દાળ અને શીરો. તેને મેં જીરા રાઈસ અને રોટલી સાથે સર્વ કરેલું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.